નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના લસણના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો.
આજના લસણના બજાર ભાવ જામનગર 1200થી 3205, રાજકોટ 2000થી 3500, જેતપુર 1750થી 3201, જુનાગઢ 800થી 2800, ગોંડલ 2041થી 3671, જસદણ 2000થી 2900, અમરેલી 4000થી 5000, અમદાવાદ 2600થી 5000, ડીસા 3000થી 4000, સુરત 2600થી 4900, બરોડા 2000થી 4000.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.